હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગુંદાનું અથાણું બનાવીશું. હવે ગુંદા લીધા છે, એકદમ ફ્રેશ ગુંદા લઈ લેવાના છે. પછી આપણે એના અંદરના બી કાઢી લેવાના છે. આવી રીતે દસ્તો લઈને આવી રીતે આપણે ગુંદાના બી કાઢી લઈશું. પછી આપણે મીઠું લેવાનું છે અને આવી જ રીતે મીઠાના મદદથી ગુંદાનો બી કાઢી લઈશું. મીઠું લેશું તો જ ગુંદાનો બી નીકળશે. હવે આવી જ રીતે બધા ગુંદાના બી કાઢી નાખવાના છે. ધીરે રહીને પ્રેસ કરવાનું છે એટલે આખું ગુંદું ફાટી ના જાય એટલા માટે. હવે મીઠામાં બોરીને આવી રીતે એના બી કાઢી લઈશું. મીઠામાં બોરશો એટલે તૈયારીમાં નીકળી જશે અને ચિકાસ નહીં રહે. બધા જ ગુંદાના બી કાઢી લીધા છે. પછી એમાં મીઠું એડ કરીશું અને અડધી ચમચી હળદર એડ કરીશું. પછી આપણે થોડીવાર માટે ઢાંકી રાખવાના છે. આવી રીતે મિક્સ કરીને ઢાંકી દઈશું. હવે આપણે કેરી લેવાની છે. રાજાપુરી કેરી લીધી છે, 250 ગ્રામ કેરી લીધી છે. હવે એનું છીણ પાડી લેવાનું છે. આવી રીતે છીણી લેવાની છે. છીણ પાડી લેવાનું છે. આવી જ રીતે બધી કેરી છીણી લેવાની છે. હવે આવી રીતે નીચોડી દઈશું આપણે, એટલે બધો રસ એનો નીકળી જશે અને એક પ્લેટમાં કાઢી લઈશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે મસાલામાં એડ કરી દઈશું. મેં અહીંયા તૈયાર મસાલો લીધો છે. હવે આપણે 250 ગ્રામ મસાલો લેવાનો છે અને મિક્સ કરી દઈશું કેરી અને અથાણાના મસાલામાં.
તૈયાર મસાલો લઈ લીધો છે. હવે બરાબર મિક્સ કરી લઈશું. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે સરસ એવો બધો મિક્સ કરી લીધો છે. તો હવે આપણે ગુંદા સરસ એવા હળદર મીઠામાં મિક્સ થઈ ગયા છે. હવે ગુંદા એક એક કરીને ભરી લઈશું. આવી રીતે દબાવીને ગુંદા ભરવાના છે. સરસ દબાવીને ભરી લઈશું. ગુજરાતી વાનગીમાં આવા નવા નવા વિડીયો મળતા રહેશે. આવી જ રીતે દબાવીને ગુંદા ભરવાના છે. બધા જ ગુંદાને ભરી લેવાના છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. બધા જ ગુંદા આવી રીતે ભરી લેવાના છે. આવી જ રીતે બધા ગુંદા ભરી લઈશું. એકદમ સરસ દબાવીને ગુંદા ભરવાના છે. મસાલો બરાબર સરસ એવો ભરાવો જોઈએ. દબાવીને ભરવાના છે. અંદર આવી રીતે દબાવીને ભરવાના છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે બધા સરસ એવા ગુંદા ભરાઈ ગયા છે. હવે આપણે એક બાઉલમાં લઈ લઈશું. મેં અહીંયા પ્લેટમાં ભર્યા છે એટલે હવે એક બાઉલમાં કાઢી લેવાનું છે. પછી આપણે મસાલો વધ્યો છે એ આપણે ઉપર નીચે આવી રીતે મૂકી દઈશું અને 7થી 8 કલાક માટે ઢાંકી દેવાના છે. પછી આપણે તેલ ગરમ થાય, ગરમ કરીને સિંગ તેલ લીધું છે. ગરમ કરીને ઠંડુ થાય પછી આપણે એમાં એડ કરી દઈશું.
આવી જ રીતે તેલ ભરી દેવાનું છે. ઉપર આવી રીતે તેલ વધારે ઉપર રહે એવું આપણે ભરી લઈશું. હવે આપણે ગુંદાનું અથાણું બનીને રેડી થઈ ગયું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે રવા દેવાનું છે બાઉલમાં ઢાંકીને, એટલે સરસ એવું અથાઈ જાય. હવે એક બરણીમાં ભરી લઈશું. કાચની બરણી લેવાની છે, એમાં આપણે ભરી લેવાનું છે. 3થી 4 દિવસ અથાણું બરણીમાં રવા દેવાનું છે. પછી આપણે અથાણું સરસ એવું બનીને રેડી થઈ જશે. અને તેલ ઉપરથી વધારે રેડવાનું છે આખી બરણીમાં, નહીં તો તેલ ઓછું હશે તો ફૂગ આવી જશે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you for watching.